ભરૂચ નંદેલાવ પંચાયતની હદમાં આવેલા હરનાથ મહાદેવ મંદિરને લિંક રોડને જોડતા માર્ગ અને નીલમનગરની ભૂસા સોસાયટીને જોડતા બંને માર્ગનો ધારાસભ્યના હસ્તે લોકાર્પણ વિધિ યોજાઈ હતી. ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં રાજ્ય સરકારની નોન પ્લાન હેઠળ હરનાથ મહાદેવ મંદિરની લિંક રોડને જોડતા માર્ગ રૂપિયા 37.13 લાખના ખર્ચ સીસી રોડ અને નીલમનગરની ભૂસા સોસાયટીને જોડતા સીસી રોડનું રૂપિયા 37.23 લાખના ખર્ચ કુલ 74.36 લાખનો ખર્ચ નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. જેથી ગતરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં હરનાથ મહાદેવ મંદિર ખાતે રિબિન કાપી માર્ગની ગ્રામ પંચાયત સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, ઉપસરપંચ પ્રકાશ મેકવાન, તાલુકા પંચાયતના સભ્ય જયશ્રી વાછાણી, ભૂમિકા પટેલ, ઉમરાજ તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી, અનિલ રાણા, માજી તાલુકા પંચાયત સભ્ય ઇન્દ્રજીત વછાણી, માજી સરપંચ રતિલાલ ચૌહાણ સહિતના પંચાયતના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ હરનાથ મહાદેવથી લિંક રોડ સુધીના રોડનું 37 લાખ રૂપિયા અને 23,000 રૂપિયાના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે નિપમનગરથી ભૂસા સોસાયટીને જોડતા રસ્તાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. એનું પણ 37 લાખ અને 13,13,000 રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે. કુલ મળીને 74 લાખ અને 50,000 રૂપિયાના ખર્ચે આ બંને રસ્તા રાજ્ય સરકારના નોન પ્લાન હેડ નીચે રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. આ વિસ્તારના લોકોને ઘણા લાંબા સમયથી આ માર્ગની જરૂર હતી અને આજે આ માંગ સંતોષાઈ છે. લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, સૌ આગેવાનો અને આ વિસ્તારના સોસાયટીના આગેવાનોની ઉપસ્થિતિમાં આ લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.